રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો સવારના વાગ્યા છે 8 અને આજે ઝાકર આવી છે ફૂલે ફૂલ. જો મારા વસારે ને મોબાઈલ વસારે ગેપ છે, એમાંથી ને છૂટે છૂટ જાય છે આમ, એવી ઝાકર આવી છે. અને કાંઈ પાછળ દેખાય એમ છે નહીં, નજીક નજીક દેખાય છે બધું. અને આપણે કરી છે મોટર ચાલુ આગળ, તો ધાણામાં પાણી વારવા જવાનું છે. ધુવાળા નીકળે છે મોઢામાંથી. જો અહીંયા સબસ્ટેશન છે, આવું દેખાય ઝાખું. ગાડી લઈને આવ્યા છે અહીં. જો તો આવી ઝાકર આવી છે. આ ઓયડીની આગળ કટકીમાં છે ઈ, પણ એટલી જ કટકી દેખાય છે, અડધી જ. હાલો તો ઝાકર વેગી છે અને વાદળા થઈ ગયા છે. આવા વાદળા થઈ ગયા છે. આજે મસ્ત નજારો બની ગયો છે આકાશમાં. અને બપોર પછી હવે જોઈએ આદર થાય છે કે શું થાય છે. કાલે કહોળ સીડ્યો તો. અને પાણી આપણું હાલે છે આ બાજુ. તો આ બાજુના ત્રાહિયા એટલા છે પાવાના. તો 12 વાગે લાઇટ આવી છે, ઝાકર આવી હતી, ફોલ્ટમાં આવી ગઈ હતી. તો એટલા ત્રાહિયા પાવાના છે અને પછી આ મકાનના પછવાડાવાળી પટ્ટી પાવાની છે. તો ચાલો વારીએ પાણી. હાલો તો અહીંયા પાણી પી ગયું છે આપણું, ઓલું ત્રાહિયા માલતું હતું એ. અને હવે મળ્યું છે ઓલી બાજુથી. તો નાકા બધા ખુલ્લા છે, તો વાંથી પાવાનું ચાલુ કરવું પડશે. અને આ બાજુ પાવાનું છે મકાનના પછવાડાવાળી પટ્ટીમાં. અને બાપભાઈ જો ધાણા વાઢી નાખ્યા છે, ઊંધા કરી નાખ્યા છે ઉભળા, ધાણી છે એને. તો અહીંથી હવે પાવાનું છે આ બાજુનું. અને આજ લાઇટ આવી હતી મોડી, એટલે જાહે નહીં ઘડીકમાં, 8 વાગે છે જાહે, 7-8 વાગે. હલો તો પાણી આપણું હાલે છે ઓલી બાજુ. અને આપણે આવ્યા છીએ મકાઈવાળા પડામાં. અહીંયા ઓલી રીંગણી વાવેલી હતી એમાં અત્યારે મકાઈ વાવી દીધી છે એ. તો જો એવડી એવડી મકાઈ થઈ ગઈ છે, જબર જબર વલ કરી ગઈ છે. અને બે વખત ઉરિયા નાખી દીધું છે, ફટાફટ વધે એટલે.
અને આ બાજુ છે ગુવાર. તો ચાલો ગુવાર જોઈ. ગુવારે જબરો જબરો થઈ ગયો છે હવે. તો એવડો એવડો થઈ ગયો છે ગુવાર, મસ્તીની આયરું થઈ ગયું છે આવી રીતે. અને એવડી મકાઈ થઈ ગઈ છે, કડ કડ સામે આવી ગઈ છે મકાઈ. અને ધાણામાં છેલ્લું પાણી હાલે છે, તો પહેલાં પાઈ લઈ અને પછી આ બાજુ પાણી લાવ્યું પાછું. અત્યારે મકાઈ તો પીધેલી છે. તો ચાલો જઈએ હવે કલેજી બાજુ અને જોઈ કલેજી કેવડી કેવડી થઈ છે. હાલો તો આવી ગયા છે અહીં કલેજીવાળા પડામાં અને જો આવી છે કલેજી, આવી આયરું થઈ ગયું છે હવે તો ચોખ્ખું સણક જેવ્યું અને પારું પારું ખડ છે, તો નેદવાનું કામ ભેગું હાલે છે. બાકી તો આવી છે, જબર જબર થઈ ગઈ છે હમણાં. જુઓ હવે હમણાં ફટાફટ કરે છે. જોઈએ. તો ઠાવકી ઠાવકી થઈ ગઈ છે કલેજી અને એને હમણાં પાવાની નથી, તો પેલા ધાણા ને એવું બધું પાઈ લઈ, ત્યાં સુધીમાં નેદવાનું કામ ભેગું હાલે છે, તો નેદાઈ જાય અને પછી પાણી વાર્યું કલેજીમાં. અને ધાણામાં હવે છેલ્લું પાણી છે, પછી બંધ કરી દેવાનું છે, પછી વાઢવાના થઈ જાય. અને આજે લાઇટ આવી હતી મોડી, તો 12 વાગ્યાના આજુબાજુ આવી હતી, તો 8 વાગ્યાના આજુબાજુ પાછી જાહે. તો ચાલો વારીએ પાણી અને સૂરજ દાદા આથમી ગયા છે. તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.